તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો સૌપ્રથમ તો મિત્રો આપણે હવામાન વિભાગની અપડેટ વિશે વાત કરીશું, જેમાં હવામાન વિભાગે આગામી સમયમાં એટલે કે ચૌદ ઓગસ્ટ સુધી વરસાદની સ્થિતિ સામાન્ય રહેવાની વાત કરી છે અને તે પછી વરસાદનું જોર વધવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. એટલે કે પંદર ઓગસ્ટ પછી વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે, જે અંગે હવામાન વિભાગ દ્વારા મિત્રો આગામી સમયમાં માહિતી પણ આપવામાં આવશે. જો કે આગામી દિવસોની અંદર બંગાળની ખાડીમાં એક મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય થવાની છે, જેના લઈને આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને પંદરથી લઈને એકવીસ તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર સારા એવા વરસાદના એંધાણ જણાઈ રહ્યા છે. સાથે મિત્રો માછીમારોને બારથી ચૌદ તારીખ દરમિયાન દરિયો ન ખેડવા માટે ચેતવણી પણ આપવામાં આવી રહી છે. રાજ્યના ઉત્તર ભાગોમાં આવેલા દરિયાકાંઠાના ભાગો માટે આ સંભાવનાઓ વ્યક્ત કરી છે, જે દરમિયાન દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન પવનની ગતિ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર ઝડપે જોવા મળી શકે છે અને ઝાટકાનો પવન તો સાઠ કિલોમીટર સુધી જવાની પણ સંભાવનાઓ રહેલી છે, તેવું મિત્રો સ્થાનિક હવામાન વિભાગ દ્વારા આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતથી ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પરથી પસાર થઈ રહ્યું છે અને મોન્સૂન ટ્રફની સ્થિતિ દેશના ઉત્તર ભાગોમાં પૂર્વ ઉત્તર પૂર્વ દિશામાં અરુણાચલ પ્રદેશ સુધી છે. રાજ્યમાં ચાલુ વર્ષે સારો એવો વરસાદ થયો છે અને આગામી સમયમાં પણ સારો વરસાદ ચાલુ રહેવાની સંભાવનાઓ છે. ત્યાર પછી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો ઓગસ્ટના મધ્ય ભાગમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરી છે. પંદર ઓગસ્ટની આસપાસ ક્યાંક ક્યાંક વરસાદના ઝાપટા પડે, પરંતુ સૂર્યમગા નક્ષત્રમાં આવતા સત્તર ઓગસ્ટથી નક્ષત્રનું અનુવાદ દેડકો છે. એટલે કે મિત્રો નક્ષત્ર બદલાવા જઈ રહ્યું છે અને આ નક્ષત્ર બદલાવાની સાથે ભારે વરસાદ થવાની પણ સંભાવનાઓ રહેલી છે. અઢારથી લઈને બાવીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ થઈ શકે છે. બાવીસ ઓગસ્ટથી બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થશે અને બંગાળના ઉપસાગરમાં પણ સક્રિય થનારી સિસ્ટમનો માર્ગ મુખ્ય ઉત્તરાવર્તી જોવા મળવાનો છે. સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે પેસિફિક મહાસાગરમાં ટ્રોપિકલ સ્ટોર્મ બનવાની શક્યતાઓ રહેશે, જેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે, જેના કારણે બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે, ગુજરાતના વાતાવરણ ઉપર અસર થશે અને છેલ્લા સપ્તાહમાં પૂર ઘાટે તેવો પણ વરસાદ જોવા મળી શકે છે અને ગણેશ ચતુર્થીની આસપાસ વરસાદ પડવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. પંદર ઓગસ્ટ બાદ ફરી ચોમાસું સક્રિય થશે. ચૌદ સપ્ટેમ્બર સુધી ચોમાસું સક્રિય રહી શકે છે, જેના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોને એકથી બે લાખ રૂપિયાની સહાય, જેમાં ખેડૂતો માટે ઈએફસીઓએ સંકટ હરણ નામની યોજના શરૂ કરી છે, જેમાં જો કોઈ ખેડૂત ઈએફએફસીઓ પાસેથી પચીસ થેલી યુરિયા ખાતર ખરીદે છે તો તેને એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને નેનો યુરિયા અને ડીએપીની બસો બોટલ ખરીદે છે તો તેને બે લાખ રૂપિયા સુધીનો એક વર્ષ માટે મફત અકસ્માત વીમો છે જે મિત્રો મળવાપાત્ર ગણાય છે. જે ખેડૂતોને ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહેલ છે તેમના માટે આ યોજના જે આશીર્વાદરૂપ મિત્રો માનવામાં આવે છે. આનો લાભ લેવા ખાતર ખરીદેલી સ્લીપ જરૂરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ખેડૂતો માટે સારા સમાચાર છે જે સામે આવી રહ્યા છે. ખાતરની અછત દૂર થશે. ગુજરાત હાઈકોર્ટ બે હજાર સત્તર અઢારના ખરીફ પાકના નુકસાન અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે એસબીઆઈ વીમા કંપનીને પંદરસો પાત્ર ખેડૂતોને પાક વીમાની રકમ આઠ ટકા વ્યાજે સાથે ચૂકવવાનો આદેશ આપ્યો છે અને મિત્રો આ કુલ રકમ સાત કરોડ રૂપિયાથી વધુ હોવાનો પણ અંદાજ છે. આમ છ વર્ષની લાંબી કાનૂની લડાઈ બાદ ગુજરાતના ખેડૂતોને આખરે મોટી રાહત મળી છે. આ કેસમાં સરકારે એક સમિતિની રચના કરી હતી જેને ખેડૂતોને થયેલા નુકસાનની તપાસ કરી હતી. સમિતિના અહેવાલમાં ખેડૂતોને વળતર આપવાની ભલામણ કરવામાં આવી હતી. હાઈકોર્ટે આ અહેવાલ સ્વીકાર્યો છે અને વીમા કંપનીના વાંધાઓને ફગાવી દીધા છે. વીમા કંપનીઓએ દાવો કર્યો હતો કે સરકાર સાથેના કરાર મુજબ તે આ ચૂકવણી માટે જવાબદાર નથી. જો કે હાઈકોર્ટે સ્પષ્ટતા કરી છે કે વીમા કંપની અને સરકાર વચ્ચેના કરારથી ખેડૂતોને કોઈ નુકસાન ન થવું જોઈએ અને કોર્ટે કહ્યું છે કે મિત્રો ખેડૂતોએ સમયસર પ્રીમિયમ ચૂકવ્યું છે અને તેમને વીમાનો લાભ મળવો જોઈએ. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય. જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયાની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની રકમ છે જે મિત્રો ફાળવવામાં આવી છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને વગર વ્યાજે લોન. જેમાં મિત્રો, સરકાર દેશના વિકાસમાં મહિલાઓની ભાગીદારી વધારવા અને તેમને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોથી કેન્દ્ર સરકાર દ્વારા મહિલા સશક્તિકરણને ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને આ જ કારણ છે કે સરકાર મહિલાઓ માટે અલગથી યોજનાઓ પણ લાવે છે. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં મહિલાઓ માટે લખપતિ દીદી યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઉદ્દેશ ઉદ્યોગોના ક્ષેત્રમાં મહિલાઓને પ્રોત્સાહન આપવાનો છે. સરકારનું માનવું છે કે તેમને ઉદ્યોગ ઊભા કરવા માટે નાણાકીય સહાય આપવામાં આવવી જોઈએ. જેમાં મિત્રો, વગર વ્યાજે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. આ યોજનાના માધ્યમથી સરકાર મહિલાઓને વગર વ્યાજે પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપે છે. આ માટે મહિલાઓને કેટલીક શરતો પૂર્ણ કરવી પડે છે. ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે મહિલા સશક્તિકરણ દિશામાં લખપતિ દીદી યોજના સરકારનો એક મોટો પ્રયાસ છે. આ સ્કીમ સ્વયં સહાયક જૂથો સાથે જોડાયેલી મહિલાઓ માટે ચલાવવામાં આવે છે. આ સ્કીમ દ્વારા મહિલાઓને તેમની આવક વધારવામાં મદદ કરે છે, સાથે જ મહિલાઓને સ્વરોજગાર માટે પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે. જેમાં મિત્રો, સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ હેઠળ મહિલાઓને તાલીમ આપવામાં આવે છે અને પછી પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે બિન વ્યાજ એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની લોન પણ આપવામાં આવે છે. આ સ્કીમ હેઠળ સરકારનું લક્ષ્ય ત્રણ કરોડ મહિલાઓને લખપતિ દીદી યોજના સાથે જોડાયેલું છે. જેમાં મિત્રો, શું છે ક્રાઇટેરિયા તેના ઉપર એક નજર કરીએ તો લખપતિ દીદી સ્કીમમાં અરજી કરવા માટે મહિલાઓ માટે કેટલીક એલિજિબિલિટી ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે, જેને તેમને પૂર્ણ કરવી પડશે. આ સ્કીમમાં સૌથી મહત્વપૂર્ણ શરત એ છે કે જો કોઈ મહિલા આ યોજનાના અંતર્ગત અરજી કરે છે તો તેના પરિવારનો કોઈપણ સભ્ય સરકારી નોકરીમાં ન હોવો જોઈએ. જો એવું થાય તો એવી મહિલાઓને આ સ્કીમનો લાભ મળતો નથી. સાથે જ આ સ્કીમ હેઠળ માત્ર તે જ મહિલાઓને અરજી કરવાની રહેશે જેમના પરિવારની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયા અથવા તો તેનાથી ઓછી છે. ત્રણ લાખ રૂપિયાથી વધુ વાર્ષિક આવક ધરાવતી મહિલાઓને આ યોજના માટે મિત્રો પાત્ર ગણવામાં આવતા નથી. સ્કીમ માટે કેવી રીતે અરજી કરવી તેના ઉપર એક નજર કરીએ તો લખપતિ દીદી યોજના માટે અરજી કરવા માટે મહિલાઓને સ્વયં સહાયતા જૂથ હેઠળ બિઝનેસ પ્લાન બનાવવો પડશે. તેમનો બિઝનેસ પ્લાન તૈયાર થયા પછી સ્વયં સહાયક જૂથ દ્વારા તે યોજનાના સરકારને જૂથ દ્વારા તે યોજના સરકારને મોકલવામાં આવશે. સરકારી અધિકારીઓને અરજીની સમીક્ષા કરશે, ત્યારબાદ જો અરજી સ્વીકારવામાં આવે છે તો યોજનાનો લાભ મિત્રો આપવામાં આવશે અને તેના હેઠળ પાંચ લાખ રૂપિયા સુધીની લોન છે જે આપવામાં આવે છે. જેમાં મિત્રો, લખપતિ દીદી યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે દસ્તાવેજો અને ડોક્યુમેન્ટની પણ જરૂર પડતી હોય છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝના ફોટા, મોબાઈલ નંબર વગેરે. મહિલાઓએ સશક્તિકરણ અને ગ્રામ્ય આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે આ સરકારની એક ઉત્તમ યોજના છે.